<laughs> છૂટું ન મૂકતી, એટલો પવન છે બહાર. તો આપણે બટેટા પૌવા માટે પહેલા તો પૌવા જોશે. પૌવા જોવે ને યાર, તો પહેલા લેશું પૌવા, ગોપી પૌવા. તો બટેટા પૌવા માટે પહેલા આજે પવન છે બહુ, હવે તમને અવાજ સાંભળવા મળશે. બંધ થઈ ગયો લાગે છે. પવન બહુ બેકાર છે. તો આ પવન આવે એટલા માટે આપણે દરિયા જઈ જોઈ બાણું બેને ન કરવું પડ્યું, આપ મેળે બંધ થઈ ગયું, અમને બધું ઉડાડ નાખ્યું. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, ચાલો આપી છે આપણે બટેટા પૌવા બનાવવાની સામગ્રી બધી, બરાબર? તો હવે પેલા ગેસ ચાલુ કરી નાખશું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? ઘણા સમય પછી હાલચાલ પૂછવાનો મોકો મળ્યો એટલા માટે તમને ખબર પડી ગઈ કે આજે મારો વ્લોગ આવી ગયો. કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ અમારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે, બહુ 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 વધારે સ્વાગત છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં અમારા. હા, કેમ કે ઘણીવાર તમે અમારો બ્લોગ જોતા નથી ને, એટલા માટે બ્લોગ કટ કટ કરીને જોવો એના કરતાં પૂરો બ્લોગ જોવો, તમને શું વાંધો છે? હા, એ એક વાત અલગ છે કે એમાં વધારે બક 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 વધારે કરી, ફોન ફેરવા ફેરવ ફેરવા ફેરવ કરી, પણ આપણે આ બ્લોગમાં મિની બ્લોગ કહેવાય છે, થોડોક નાનો અમથો બ્લોગ છે, પણ જોવાનું પૂરું રાખજો યાર, કટ ન કરતા પ્લીઝ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ આજ બહારનું વાતાવરણ બહુ ખરાબ છે, પવન બહુ છે, ખરાબ નથી વાતાવરણ, મસ્ત મજાનું વાતાવરણ છે, પણ પવન બહુ છે. અને હા, આજે આપણે બનાવવાના છે બટેટા પૌવા, એટલા માટે જ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ઘણા સમય પછી બ્લોગ બનાવવાનો મેળ આવ્યો છે મારે. હું ઘણા સમયથી હીરા ગવા વહી જાઉં છું, ઘરે રહેતી નથી, એટલા માટે આપણે એકાદ વાર હીરા ગવા જઈને ત્યાંનો પણ બ્લોગ બનાવી નાખશું. તો તમે બ્લોગ જોઈ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. પહેલાં બ્લોગમાં બન્યા રહેજો, બન્યા રહેજો. <laughs> જો અત્યારે તો અરે બાપરે, આ પડદો બહાર કેમ વહી ગયો? આજે પવન છે બહુ, હવે તમને અવાજ સાંભળવા મળશે. બંધ થઈ ગયો લાગે. અરે બહાર પવન એટલો આવતો હતો, એટલો આવતો હતો ને કે તમે વાત ન પૂછો. અત્યારે તો બંધ થઈ ગયો લાગે. ના ના, અત્યારે આવે છે. આ એક ઉપર છે ને ઠક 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 વધારે થાય, બધું નીચે ઉતરી ગયું. જો બાર પવન છે ને કાંઈક. આપણે આંબાલાલની આગાહી હતી કે નહીં? આગાહીની તો ખબર નથી, પણ પવન અત્યારે બહુ વધારે છે. કેમ કે જો ઓલા બહુ પવનની સંખ્યા વધારે છે અત્યારે. વરસાદને એવું તો કંઈ છે નહીં, વાદળાય નથી, પણ પવન બહુ કેકરાટ છે. આ એટલા માટે આપણે અંદર જઈએ. જોઈ બાણું બે નહીં ન કરવું પડ્યું, આપ મેળે બંધ થઈ ગયું, આમને બધું ઉડાડ નાખ્યું. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવશું બટેટા પૌવા. અને હા, મને ભૂખ લાગી છે એટલે. બાકી તમને બધાને ખાવા હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો મારે ખાવા છે, તો હું મોકલાવી દઈશ. બાકી અમારા લડ્ડુ ગોપાલ હોઈ ગયા છે. જો, તો આપણે બટેટા પૌવા માટે પહેલાં તો પૌવા જોઈશે. પૌવા જોવે ને? યસ, તો પહેલાં લેશું પૌવા, ગોપી પૌવા. તો બટેટા પૌવા માટે પહેલાં પૌવા લેશું, પછી બટેટા લેશું, પછી ટમાટર લેશું, પછી મીઠો લીમડો, મરચાં, રાઈ બધું નાખી બની જાય પછી હું ખાઉં, પછી તમે જોઈજો અને પછી તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે હારા હતા. સોરી, મારે કોમેન્ટ બોક્સ, હે ના ના, સોરી સોરી, મારે કોમેન્ટ બોક્સમાં નથી કહેવાનું, તમે કહેજો કે તમને બટાટા પૌવા ભાવે છે કે નથી ભાવતા. હું ખાઉં તો તમને કેમ ખબર પડે કેવા બન્યા હતા કેવા નહીં, એટલા માટે તો તમે. ફ્રેન્ડ્સ, તો લઈ લીધી છે આપણે બટેટા પૌવા બનાવવાની સામગ્રી બધી, બરાબર? તો હવે પહેલાં ગેસ ચાલુ કરી નાખશું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એટલે હું કાંઈ કોઈ યુટ્યુબ રેસીપી નથી બનાવતી, આ તો ખાલી નોર્મલ બટાટા પૌવા બનાવું છું અને એ ખાલી શેર કરું છું, કેમ કે મેં ઘણા સમયથી બ્લોગ નથી બનાવ્યો એટલા માટે. તમે એવું ન વિચારતા કે હું રેસીપી બનાવીને બતાવું છું. તો ચાલો આપણે પહેલાં બટાટા પૌવા બનાવી નાખીએ, બરાબર? પહેલાં નાખશું આપણે એમાં બટેટા અને પૌવા, એટલે બટેટા પૌવા ખાવા પછી. ચાલો કાંઈ વાંધો નહીં, આપણે પહેલાં બનાવી નાખી પછી વાત કરશું. બાય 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 નહીં, no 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 no, video video. એટલું બધું થયા બાદ બટેટા પૌવા બન્યા જો. <laughs> પછી આવા બન્યા છે આવા. લો ખાઓ સભી, ખાઓ સભી. અને દીદી એની વેફર અને આ બે વસ્તુ મૂકીને ગઈ છે, બે વસ્તુ એને આ મૂકીને ગઈ છે, હમણાં આવે એટલે. પ્લીઝ. અને હા, બીજું બટાટા પૌવા બની ગયા એટલે મેં નીચે એને માઝા સોડા લેવા મોકલી છે, એટલે હમણાં આવશે પછી અમે બટાટા પૌવાની પાર્ટી કરશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. અને બીજું કાંઈ નહીં, આ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું ઘણા સમય પછી બ્લોગ બનાવું, મેં બનાવ્યો છે ઘણા સમય પછી ઘરે રહીશું, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો બને કે ન બને? બને ને? કરી દેજો. ફ્રેન્ડ્સ, ये સોડા, બટેટા પૌવા અને દીદી ભેગી એ એનો ભાગે ભેગો લેતી આવી. એટલે હવે અમે બેસી ગયા છીએ બટેટા પૌવા ખાવા. બનાવવાના હતા 5:30 અને બન્યા કેટલા વાગ્યા અત્યારે? ઘડિયાળ ને અત્યારે લગભગ તો અંદાજે તો વાગ્યા છે 6:45. 7 વાગ્યા, 7 વાગ્યા મેળ પીડો છે બટાટાના પૌવાનો. જો બરાબર બાર પવન હજી આવે છે. બાવણું બંધ તો થતું. આ તમે બાવણું ખુલે ને ત્યારે જોજો, બાવણું ખુલતું નથી એટલો પવન. છૂટું ન મૂકતી, એટલો પવન છે બહાર. મૂક તો થોડું થોડું પેક કરી આ ખેંચી લેશે એટલું. આ બાવણે એટલો બહાર પવન આવે છે. જો ઓલું તોરણ છે ને, બંધ કર દે, બંધ કર દે. એ બહાર એટલો પવન છે. ચીપટી આવી ગઈ છે તો વાંધો. તો કાંઈ નહીં ફ્રેન્ડ, ચાલો અમે પૌવા બટાટા ખાઈ લઈ, પછી વ્લોગનું એન્ડિંગ કરીએ. ત્યાં સુધી અત્યારે હજી ઘણું ઘણું ખરું કામ બાકી છે, તો પહેલાં બટાટા પૌવા ખાઈ લઈએ, પછી ત્યાં સુધી તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહારનું વાતાવરણ જોઈએ અને અંદર તો ગમતું નથી, કેમ કે અંદર બહુ ગરમી થાય છે આજે બેહવાનું. અને મેં જે ઘણા ખરા તુલસીમાં હતા ને આવડા બળી ગયા, તો વધી ગયું એના વરસાદનું પાણી એટલે બળી ગયા. આ નહીં, ઓલા પણ એ ઘણા ઘણા બધા થઈ ગયા છે. આ જો એટલી જાર વાઢી નાખી છે. કેટલા મસ્ત ક્યારા લાગે છે. અને બટાટા પૌવા ખાઈ લીધા છે, તો કાંઈ નહીં, બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ બીજી વાત કે આ તો બસ એમ જ મોજ મસ્તી માટે બ્લોગ બનાવ્યો હતો, ઘણા સમયથી બ્લોગ બનાવ્યો નતો એટલા માટે. તો આવીને આવી જ રીતે અમારો બ્લોગ કે કંઈ પણ વસ્તુ હોય સપોર્ટ કરતા રહેજો. બધાએ ઘણો ખરો સપોર્ટ આપ્યો છે અમારે યુટ્યુબમાં. ફ્રેન્ડ્સ, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. અને પવન અત્યારે થોડોક મીડિયમ થઈ ગયો છે. વાગ્યા છે 7:15 થયા ને, 7:15 થયા, હા 7:15 થયા, ઘડિયાળ જો તો 7:15 થયા છે. અને વાતાવરણ બહુ મસ્ત છે એટલા માટે બાલ્કની બી આવ્યા, કારણ કે અંદર તો છે ને બેહવું જ નથી ગમતું. કા અંદર કઈ બેહવું ગમતું નથી. બાકી જો બહારનું વાતાવરણ એટલું મસ્ત છે ને, આ જોઈ રહ્યા છો, એટલી જાહેર વધી છે એટલી વાટી નાખી. બાકી હું ક્યાં ચડીને બેઠી. કાં દીદી, બટાટા પૌવા કેમ લાગ્યા?
મસ્તી ના લાગ્યો હો, માસી મસ્ત બનાવ્યા.
ખાધા નથી ને મસ્ત લાગ્યા. દીદીએ તો એક જરી કઈ નથી ખાધા, આરુષીએ તો થોડા કઈ નથી ખાધા. અને પછી એમ કે સારા હતા. સોડા પીધી હતી? સોડાઈ નથી પીધી, સોડાઈ નથી પીધી.
તો કાંઈ નહીં ફ્રેન્ડ, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેવા માટે thank you so much. હવે બન્યું નથી રહેવાનું બ્લોગમાં, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પછી અમારે હવે જે ઘણું ખરું કામ બાકી છે એ પતાવી દઈશું, પછી રાત. એટલે કાંઈ વાંધો નહીં, કાલે જવાનું છે કારખાને, એટલા માટે કારખાનાની.